હવે જો તમારે કોઈ પણ એક્ઝામ દેવાની હોય તો તેમાં ગુસા અને લસા શોધવાના હોય છે. હું અત્યારે તમને એકદમ Short trick ગુસાની શીખવાડીશ. જો બાર, ત્રીસ અને અઢારનો ગુસા શોધવાનો છે તો આપણે બારના અલગ અવયવ પાડીએ, ત્રીસના અલગ અવયવ પાડીએ, પછી સમાન અવયવ લઈએ તો બહુ સમય લાગી જાય. એકદમ Short trick, તરત જ ગુસા આવી જશે. જુઓ, આવી રીતે લખવાના બાર, પછી ત્રીસ અને અઢાર. હવે તમારે શું કરવાનું છે કે આના અવયવ એવી રીતે પાડવાના છે કે જેનાથી ત્રણેયને ભંગાવવું જોઈએ, ત્રણેય જે ઘડિયામાં આવે તે. તો સૌથી પહેલાં જોઈએ તો ત્રણેય બેકી સંખ્યા છે, તો સૌથી પહેલાં બે વડે ભાંગી શકીએ ત્રણેયને. તો બે છ કે બાર, છ આવે, પંદર દુ ત્રીસ એટલે પંદર આવશે, અને બે નવા અઢાર, નવ. હવે તમે જુઓ તો બે વડે ત્રણેયને નહીં ભંગાય, ત્રણેયને ભંગાય તે જ લેવાનું. તો બે વડે ન ભાંગી શકીએ તો ત્રણનો ઉપયોગ કરીએ. ત્રણ વડે ભંગાય ત્રણેયને, તો ત્રણ, ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર અને ત્રણ તેરી નવ. હવે તમે જુઓ તો ત્રણેયને ભાંગી શકે એવી કોઈ સંખ્યા નથી, તેથી આ બંને સંખ્યા વડે બધાને ભંગાય છે. આ બંનેનો ગુણાકાર કરીએ, કેમ કે તમામ અવયવ પાડવાની જરૂર જ નથી. તો ગુસા બરાબર ત્રણ બે ગુણ્યા ત્રણ, ત્રણ દુ છ. છે ને સાવ એકદમ ઇઝી Short trick. તમે આવી રીતે ગુસા, આ બીજી રકમ આપી છે અઢાર, સાઠ અને અડતાલીસનો ગુસા એકદમ ઝડપથી એક જ મિનિટમાં ગણી શકશો.